નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના દક્ષિણી ફળિયા યુવક મંડળમાં ગીતા જ્ઞાનના થીમ ઉપર ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આજના મોબાઈલ યુગમાં અનેક લોકો હતાશા અને નિરાશાનો ભોગ બની રહ્યા છે. લોકોને માનસિક બીમારીઓમાંથી બહાર નીકળવાનો માર્ગ મળતો નથી. આવા સંજોગોમાં લોકોએ ગીતાનો સહારો લેવો જોઈએ. મંડળ દ્વારા સંદેશો સાર્વજનિક ગણેશ મંડળના કાર્યકરો આપી રહ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ ગણેશ પંડાલની બહાર ડાબી અને જમણી બાજુએ લોકોની હતાશા અને નિરાશાની દૂર નીકળવા માટે ગીતામાં કયા શ્લોકનું અધ્યયન કરવું જોઈએ તેની વિગતવાર માહિતી દર્શાવી છે. પેન્ટર તાનાજીની ગલીમાં આવેલ દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળ દ્વારા ગીતા જ્ઞાનની અદ્ભુત થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે. નવાઈની વાત તો એ છે કે આખું ડેકોરેશન વેસ્ટ પેપર પસ્તીમાંથી કરવામાં આવ્યું છે, જે સો ટકા ઇકો ફ્રેન્ડલી છે. મંડળના સંચાલક મિલિંદ ઘાડધે કહે છે કે બે હજાર સોળથી અમારું મંડળ ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન કરે છે. અમારા મંડળની મહિલા કાર્યકર્તાઓ સ્વૈચ્છિક સેવા કરીને ગણેશ પંડાલનું સુંદર ડેકોરેશન કરવા મદદ કરે છે. આ વર્ષે અમે ગીતા જ્ઞાન થીમ પર કામ કર્યું છે. અમે ગણેશ પંડાલમાં પ્રવેશનારા પ્રત્યેક દર્શનાર્થીઓના પહેલા તો હાથ પગ ધોવડાવીએ છીએ અને પછી એમના હાથે ગીતાજી પર પુષ્પ અર્પણ કરાવીએ છીએ. અમે પેંડાલમાં અમે પંડાલમાં શ્રીજીની પ્રતિમાની પાછળના ભગવાન વિષ્ણુની પણ એક સુંદર પ્રતિમા રાખી છે, જે અમે કાગળથી બનાવી છે, જે તદ્દન ઇકો ફ્રેન્ડલી છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.